આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના સાવલી તાલુકાના મોક્ષી ગામની સીમમાં ખેતરના શેડની આડમાં બનાવેલા ફેક્ટરીમાંથી ત્રણ કરોડ સાડત્રીસ લાખની કિંમતના મેફેડ્રોન ડ્રગ્સ સાથે બે ઈસમોને Vadodara ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી પાડ્યા છે. આજે ઝડપાયેલ આરોપી છે તેનું નામ જગદીશભાઈ મૈડા, બેતાલીસ વર્ષની તેઓ ઉંમર છે. પ્રેમચંદ મહતો, જેઓની ચોત્રીસ વર્ષની ઉંમર છે. તેઓની પાસેથી જ અલગ અલગ વસ્તુઓ એટલે કે નશાકારક માદક પદાર્થ સાથે જ પાવડર, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, હોન્ડા એક્ટિવા તેમ કરી ટોટલ ત્રણ કરોડ ચાલીસ લાખ દસ હજાર ચારસો ને બ્યાસીનો મુદ્દામાલ કબજે કરાયો છે.
સાઈડ પર સેન્ટર કરો. સાઈડ પર જો સેન્ટર કરો. તમારું નહીં તો.